નમસ્કાર હું પરમાર અને આપ જોઈ રહ્યા ન્યૂઝ એક ધારાસભ્ય ધારે પ્રજાનું કામ કરવું છે તો અડધી રાત્રે શિક્ષણ મંત્રીને પણ સક્રિય થવું પડે એવી નોબત ઊભી કરી છે ચૈતર વસાવા એ દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા કે જે બે દિવસ પહેલાં એક સોશિયલ મીડિયામાં જે ઘટના વાયરલ થઈ રહી હતી કે આદર્શ નિવાસી અંકલેશ્વરની જે શાળા છે તે શાળામાં જે વિદ્યાર્થીઓ હતા તે વિદ્યાર્થીઓને વોર્ડન દ્વારા જે રીતે હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા હતા જેના કારણે તેઓએ ભૂખ હડતાળ પણ શરૂ કરી હતી ત્યારે આ ઘટના જેવી ધારાસભ્ય પાસે પહોંચી ત્યારે ધારાસભ્ય અંકલેશ્વરમાં હાજર નહોતા પરંતુ તે વડોદરામાં હતા પરંતુ તેમના એક ફોન માત્રથી આખી ઘટનાનું નિરાકરણ આવી ગયું અને શિક્ષણ મંત્રીને આ ઘટનાને લઈને એક્શન લેવું પડ્યું જાણો એ યુવાનો પાસેથી કે જે યુવાનોને આธารસભ્યાએ કામગીરી સોંપી હતી અંકલેશ્વર ખાતે આવેલ આદર્શ નિવાસી સારા જે આદિજાતિના બાળકો માટેની શિક્ષણ આપનારી અને ત્યાં રહેવાની વ્યવસ્થા કરનારી માત્ર સારા અને એક હોસ્ટેલ છે એની ગતરોધની જે ઘટના છે જે આજે સોશિયલ મીડિયાને તમામ પ્રેસ મીડિયા પર જે અહેવાલો છપાયા છે એના વિશે થોડી ટૂંકમાં જાણકારી આપીશ કે ગતરોજ અમે અમારા ઘરે હતા અને રાત્રીના સાડા દસ પોના અગિયાર વાગે અમારી ઉપર માન્ય ધારાસભ્ય શ્રી ચૈત્રભાઈ વસાવાનો ફોન આવ્યો કે એમની ઉપર કોઈ વાલીનો ફોન આવ્યો હતો ત્યાં આદર્શ નિવાસી સારામાંથી કે ધારાસભ્ય શ્રી કે અહીંયા આવી રીતના એક વોર્ડન છે કુમારના એમનું નામ છે પ્રકાશ ઢોરિયા સાહેબ જે અવારનવાર બાળકોને સાથે નશામાં ગેરવર્તન કરે છે જાતિ વિષયક શબ્દ બોલે છે અને નશામાં ગમે તેમ અલપરા કરે છે મારે છે તો ગત રોજ પણ આવું જ કંઈ બનાવ બન્યો હતો જેના વિશે શ્રીને ત્યાંથી કોઈ વાલીએ રજૂઆત કરી કે મારા સ્ટુડન્ટ સાથે મારા છોકરા સાથે આવું બનાવ બન્યો છે જેથી ધારાસભ્ય સાહેબનો અમારી પર ફોન આવ્યો અને અમને સૂચના આપ્યું કે તમે તાત્કાલિક ધોરણે ત્યાં પહોંચો અને હકીકત શું છે એ જાણવાનો પ્રયાસ કરો અત્યારે કારણ કે ધારાસભ્ય સાહેબ અત્યારે તે સમયે બરોડા હતા એટલે અમે અહીંયાથી ફટાફટ ગયા ત્યાં અને હકીકત જાણવાનો પ્રયાસ કર્યો હકીકતમાં જાણવા મળેલ કે ત્યાં પ્રકાશ ધોરિયા નામના કોઈ વોર્ડન છે તે અવારનવાર બાળકો સાથે ઘેરવર્તન કરે છે મારે છે અને ગમે તેવા સાથી અલપડા પણ કરતા આવ્યા છે અને જાતિ વિશે જાતિ વિશે શબ્દ પણ ગમે તેમ બોલતા આવ્યા છે તો એની રજૂઆત અમે ત્યાંના આચાર્યશ્રીને કરી ત્યાં એ જગ્યા પર મામલતદાર શ્રી પણ હતા તે પણ કરી પણ તમામના મુખ્ય એક જ શબ્દ હતો કે માણસ એવો જ છે અમે અવારનવાર આ પ્રકાશ દોડિયા વિશે અમે ઉપર સુધી રજૂઆત કરી છે પાંચ દિન સુધી એનો ઉલ્લેખ મતલબ કે એનો ઉકેલ આવ્યો નથી તો તાત્કાલિક ધોરણે આપણા ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર સાહેબને સારા અગિયાર વાગ્યાના આશ્રમમાં ફોન કર્યો તો પહેલી વસ્તુ એવું થાય છે કે સારા અગિયાર કોઈ મંત્રીએ ફોન ઉઠાવી લીધો એ ખૂબ સારી વાત કહેવાય અને તાત્કાલિક ધોરણે અમે એમને રજૂઆત કરી કે આવી રીતના આ વ્યક્તિ છે ને આવી રીતના કરે છે સારાના છોકરાઓ સાથે તો એમને આચાર્ય સાથે રજૂઆત કરી અને ત્યાં આપણા જિલ્લાના મદદનીશ કમિશનર છે નીતિશ કુમાર જે પ્રાયોજન અને વહીવટદાનના ખાતામાં બેસે છે તો એમને રજૂઆત કરી અને તાત્કાલિક ધોરણે રાત્રે જ બાર ને પિસ્તાલીસે એમનો ટ્રાન્સફરનો ઓર્ડર આપી દીધો એમને જંબુસર ખાતે સમાજ કલ્યાણની ઓફિસમાં નિરીક્ષક તરીકે બેસાડવાનો ઓર્ડર આવ્યો છે તાત્કાલિક આદેશ અપાયો છે કે અંકલેશ્વર છોડવામાં આવે અને ત્યાં એમને સ્થાયી સ્થાન આપવામાં આવે જે આ ખૂબ જ માત્ર એક દોઢ કલાકમાં કોઈની બદલી થવી એ ખૂબ આશ્ચર્યજનક છે એક શીખવા મળ્યું અમને પણ કે આવું કોઈ પરિસ્થિતિ હોય તો તમે ડાયરેક્ટ ઉપરી લેવલમાં જાણ કરી શકો છો એના પુરાવા રજૂ કરી શકો છો અને એની ઉપર કાયદેસરની કાર્યવાહી પણ થઈ શકે છે અને આ રજૂઆત તો થઈ અને બીજું કે એ ભાઈને અંકલેશ્વર મતલબ તાલુકામાં આ જે આદર્શ નિવાસી શાળામાં છે એમાં એના કોઈ બી પ્રવેશ પ્રતિબંધ કર્યો છે સાથે એ જે મહિનામાં જે સમાજ કલ્યાણની ઓફિસમાં જે પણ કંઈ કામ કરે નિરીક્ષક તરીકે એનો અહેવાલ એનો દર મહિનાનો રિપોર્ટ એ સરકાર શ્રીને રજૂ કરવાનો હશે એ ખૂબ સારી વાત છે કે તાત્કાલિક ધોરણે આવા પગલાં લીધા અને બીજી વાત કે જે આપણા શિક્ષણ મંત્રી છે ખૂબ એ સાહેબનો ખૂબ ખૂબ આભાર કે ખૂબ જ રાત્રે સારા અગિયારે ફોન ઉઠાવી લીધો આજે કોઈ સામાન્ય વ્યક્તિ બી સારા અગિયાર બાર વાગે ફોન ઉચકતા વિચારે આજે એ મંત્રી લેવલનો માણસ આજે એક્ટિવ હશે એ સક્ષમ છે એટલે તાત્કાલિક ધોરણે ફોન ઉઠાવી લીધો અને એને રજૂઆત કરી જેથી આજે મતલબ એ બે જ કલાકમાં જે ડિસિઝન લેવાયું છે એ તાત્કાલિક રાત્રે ઓફિસ પર જઈને જે લેટર એનો ટ્રાન્સફરનો લેટર આવ્યો છે એ ખૂબ મોટી વાત કહેવાય એટલે આવા એક્ટિવ નેતા આપણાને બહુ ભાગ્ય જોવા મળે છે જેમ કે ચૈતરભાઈ છે કુબેર ડિંડોર સાહેબે જે એક્શન લીધું એને બી અમે વખાણીએ છીએ આવી રીતના આપણા ભરૂચ જિલ્લાના તેમજ અન્ય જિલ્લાના ગુજરાતના લોકો દરેક લોકો નેતા આવી રીતના એક્ટિવિટી એમની બતાવે તો આવા બધા જે ન્યુસન્સ ઊભા થાય છે એ વહેલી તકે એનું નિરાકરણ આવશે અને બંધ થશે જે રીતના આ થયું છે લોકો આવા સામાજિક તત્વો કરતા અટકાશે જય હિન્દ જય ભારત ચૈતરભાઈ ધારાસભ્ય તરીકે આ વસ્તુની નોંધ લેવી એ ખૂબ જરૂરી છે કારણ કે ચૈતરભાઈ એ આદિવાસી વિસ્તારમાંથી આવે છે અને ચૈતરભાઈ જાતે એક આદર્શ શાળામાં અભ્યાસુ અભ્યાસ કરતા વિદ્યાર્થી હતા એટલે જે આદર્શ શાળાઓ છે એના પ્રત્યે એમનો જે પ્રેમ છે તે જ્યારે દેડિયાપાડામાં ધારાસભ્ય હમણાં છે ત્યારે દર અઠવાડિયે આદર્શ શાળાઓની વિઝિટ મારે છે તેમજ ત્યાં શાળાના બાળકો સાથે ભોજન પણ લે છે ત્યાંની નાની મોટી તકલીફો જાણે છે કે શું તકલીફ છે શું નથી કારણ કે આ જે પ્રોબ્લેમ હતો આદર્શ શાળામાં તે એવું નથી કે હમણાંનો હતો અગાઉ આમને બાવન પેજની નોટિસ આપવામાં આવી છે આ સી આ વોર્ડરને છતાં પણ એની પાસે ઇવન માનસિક એ મેન્ટલી ડિસઓર્ડર છે કે એના સર્ટિફિકેટ પણ એની પાસે મગાવેલ હતા પરંતુ સોશિયલ મીડિયા દરેક મારા મિત્રોને ને વડીલોને જણાવવા માંગીશ કે સોશિયલ મીડિયા એક એવી તાકાત છે જે અમે કાલે અનુભવી કે સાડા અગિયારના અરસામાં અમે જે રજૂઆત કરી હતી અને બાર ને પિસ્તાલીસે એમનું ટ્રાન્સફર થવું એ ખૂબ અમારા માટે એક સારો મેસેજ પણ ગણી શકાય કે સોશિયલ મીડિયાની તાકાત થકી એમની આજે બદલી થઈ છે અને હું રાજ્યના શિક્ષણ મંત્રીનો બી આભાર વ્યક્ત કરીશ કે એમને આ એક્શન લીધું અને ચૈતરભાઈ વસાવા આજે જાતે આ શાળાની મુલાકાત લીધી ત્યાંના વિદ્યાર્થીઓ સાથે મળ્યા વિદ્યાર્થીઓને આશ્વાસન આપ્યું કે તમારી બારમા અને દસમાની એક્ઝામ છે એટલે તમારે અત્યારે એક જ ફોકસ રાખવું જોઈએ કે તમારે ભણવું જોઈએ એમને જે ડિસ્ટર્બન્સ હતું એ પૂરેપૂરી રીતે હટી ગયું છે અને ચૈતરભાઈએ પણ જે તે સમય દરમિયાન રાતે જ આદિજાતિ વિકાસ નિગમમાં રજૂઆત કરી હતી કમિશનરને રજૂઆત કરી હતી એટલે આ મુદ્દા પરથી અમને એટલું શીખવા મળ્યું ગઈકાલે અત્યારે કે ચોવીસ કલાક નહીં પરંતુ ફક્ત બે કલાકમાં કોઈ વ્યક્તિ જો ગુનાહિત પ્રવૃત્તિ કરતો હોય સમાજને ઠેસ પહોંચે કોઈ ચોક્કસ સમાજ વિશે અપશબ્દો બોલતો હોય તો આવા વ્યક્તિઓ સામે કઈ રીતે પગલાં લેવા જોઈએ એના માટે હિંમત રાખી અને દરેક નાગરિકો આ રીતે આગળ આવવું જોઈએ અને સરકારને પણ વિનંતી છે સરકારને પણ એક વિનંતી કે ચૈતરભાઈ જેમ ડેડીયાપાડામાં જે આદર્શ શાળામાં ભણતા હતા એ સિવાયની બી આદર્શ શાળાઓમાં એ લોકો વિઝિટ મારતા હોય છે સરકારને એક વિનંતી છે કે તમે એક સારી પહેલ કરી છે તો તમે પણ દર વીકમાં એક આદર્શ શાળામાં આ રીતે વિઝિટ મારો ત્યાં શું બનાવ બની રહ્યા છે ત્યાંના શાળાના છોકરાઓ જે અલગ અલગ વિસ્તારમાંથી આવતા હોય છે એને એના પ્રત્યે એ લોકોનું વલણ વોર્ડનનું કેવું હોય છે એ એ રિવ્યૂ કરવું જોઈએ આટલું જ કંઈ અમે અમારી વાણી વાણીને વિરામ આપીએ છીએ અને આજે અમને એક કોઈ કામ કર્યા પછીનો જે આનંદ હોવો જોઈએ એ ખરેખર અમને આનંદ થાય છે કે આજે અમે કોઈને ન્યાય અપાવ્યો અને દરેક વ્યક્તિ આ રીતે લડત આપતા રહેવું જોઈએ જય હિન્દ ભારત કી જય